Bharuch જિલ્લાના વાગરા તાલુકાની સાયખા કેમિકલ ઝોનમાં આવેલી અલ્કેમી ફાઇનકેમ કંપનીમાં પ્લાન્ટમાં રાખ ઉડતા ચાર જેટલા કામદારો ઉપર ઉડતા ચાર કામદારો શરીરે ગંભીર રીતે દાઝી ગયા હતા, જેઓને ખાનગી હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ કંપનીના સિક્યુરિટી ગાર્ડને હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું હતું.
સાયખા કેમિકલ ઝોનમાં આવેલ અલ્કેમી ફાઇનકેમ કંપનીના સાયલોમાંથી સમારકામ દરમિયાન રાખ ઉડ- ઉડતા ચાર કંપની કામદારો દાઝ્યા હતા, જ્યારે એક સુરક્ષા કર્મીનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. સાયખા જીઆઈડીસીમાં આવેલ અલ્કેમી ફાઇનકેમ કંપનીમાં મધરાત્રે સાયલોમાંથી રાખ ઉડતા ઝપેટમાં આવેલ ચાર કામદારો દાઝ્યા હતા, જેઓને ભરૂચની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે કંપનીના સુરક્ષા ગાર્ડ તરીકે ફરજ બજાવતા જવાનનું હૃદયરોગના હુમલાના કારણે મોત થયું હોવાની માહિતી સાંપડી છે. વાગરા તાલુકામાં આવેલી સાયખા જીઆઈડીસીની અલ્કેમી ફાઇનકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે ગંભીર ઔદ્યોગિક દુર્ઘટના સર્જાઈ હતી. ઇજાગ્રસ્ત કર્મચારીઓને પ્રથમ Bharuch અને ત્યાંથી તાત્કાલિક વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વિગતો મુજબ, બોઇલર વિભાગમાં લાગેલા બટરફ્લાય વાલ્વ અને વાઇબ્રેટરના બોલ્ટ ઢીલા પડી જતા તે પોતાની જગ્યાએથી ખસી ગયા હતા. સદર ખામી દૂર કરવા માટે રાત્રે આશરે એક વાગ્યાની આસપાસના સમયે મિકેનિકલ ટીમ દ્વારા રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન અચાનક બટરફ્લાય વાલ્વ સંપૂર્ણપણે ખુલી જતા સાયલોમાં સંગ્રહિત અત્યંત ઉકળતી રાખ દબાણ સાથે બહાર આવતા ત્યાં કામ કરી રહેલા ચારેય કર્મચારીઓ એસની ઝપેટમાં આવી ગયા હતા. ગરમ રાખ સીધી શરીર પર પડતા કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. અકસ્માતમાં દાઝેલા ચાર કામદારોમાં ઉત્તર પ્રદેશના અમિત સિત્તલદીન, બિહારના નીરજકુમાર, મેનેજર યાદવ, મોહમ્મદ આહિલ સલીમ સૈયદ અને દિગ્વિજયસિંહ રાજેન્દ્રસિંહ રાણા, અમલેશ્વર ભરૂચનો સમાવેશ થાય છે. ઘટનાને પગલે કંપની પરિસરમાં ભારે અફરાતફરી સર્જાઈ હતી. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમજ સંબંધિત સરકારી વિભાગોના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક એકમોમાં કામદારોની સલામતી અને સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલ ઉભા કર્યા છે. મૃતકના સગા સંબંધીઓએ મરણ જનાર સુરક્ષાકર્મીને છેલ્લા કેટલાક દિવસોથી શ્વાસની તકલીફ હોવાની કેફિયત જણાવી હતી. વધુમાં રાત્રિના સુમારે તેઓને સામાન્ય ઉલટી પણ થઈ હતી, જેથી તેઓએ કંપનીના ઓએસસીમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વધુ સારવાર માટે Bharuch લઈ જતા સારવાર મળે પહેલા તેમનું મોત થયું હતું. અધિરાજ પ્રસાદ, ઉંમર વર્ષ આશરે અડતાળીસ વર્ષ, મધ્યપ્રદેશના સીધી જિલ્લાના શિવરાજપુરનો વતની અને હાલ વાગરા હનુમાન ચોકડી ખાતે રહેતો હતો.